રોતો નહીં, આમ હું શું રોતો નહીં પણ
બાજુ આવા તો જો રે ન્યા.
બે હે.
તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડેથી જઈ દુકાને, ભાઈ નાસ્તો કરાવે તો નાસ્તો કરવા કરાવીશું ને?
હાલ હાલ
શું કરાવી?
ગમે એ કરશો.
તો જય દાસારામ મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો આજે આપણે જવાનું છે દરરોજની જેમ કોલેજે ભાઈબંધો ભેગા. તો ચાલો જઈએ અને મળીએ આગળ.
હે
બોલ,
કાંઈ આજે હું
તો મજા ને?
હો, મજા મજા, અરે મજા મજા. અરે ગીધાને શું વાંધો હોય?
તો વાંધો ગીધો ગીધો ઓલો કોમેડી મેન છે આપણો.
ભાઈ
આ કોણ છે? હે ઉમન ઉમન ઈ કોણ? થોડું સમજો કેવું એટલે. આ હું ભેગું કર્યું આવું મિત્રો? આની અસાઇનમેન્ટ તમે જોજો, ફેરખું જ કર્યું ને. અમારા જીવન છે આમાં વી વી માર્ક છે, વી વી માર્ક છે. બસ છે, નીકળી ગયા ને જાય બસ. ચાલો મળીએ.
આવ ભાઈ,
મજામાં?
મજા.
કેમ વહેલો આવતો રહ્યો તો આજ?
હમ
આજે આઈટીઆઈ વાળા કેમ નથી દેખાતા ને તું શું આવે છે? અચ્છા, તો કિના કિની ગાડીમાં આવ્યો હતો?
હાલી રહ્યો.
હાલીને વાતા આમાં ભેગો હતો ને ત્યાંથી પાછો હાલીને.
ત્યાંથી એક bhaibandh ભટકી ગયો, ભેગો આવી ગયો.
અચ્છા, એવું છે. ઓ મેડમ ગયો તો ત્યાં બતાવતો તું બેઠો તો? હે, તારી સ્ટોરી જ નથી આવી ક્યાંય સમજો તો.
રોતો નહીં, આમ હું શું રોતો નહીં પણ
એટલે એમાં શું રોવાનું હોય?
રોમાં ઓ આનું બ્રેકઅપ
ઉતારી મને દેખાઈ ગયો.
એ ભળાવો કીને લઈને ગયો.
bhaibandh ગયા તા ભાઈ.
કોણ કોણ ગયા તું ને મિલોન બધા ભેગા ગયા હતા?
હા, મિલો નતો, મિલો વાહે આવ્યો તમારે.
તો
હું ભેગા આવ્યો,
બરોબર, એ હાઈની અમે આવતા ને તઈ ભટકો તો અમને. તો તમે કોણ કોણ ગયા હતા?
વાહેથી આવ્યો. અમે હતા ફેમિલી.
ફેમિલી ભેગો. આ તારો વિડીયો આવ્યો હતો. ચાલ, એ સારું. હું તો bhaibandh ભેગો ગયો હે, હું ને કેપીન ગયા હતા.
જવું હોય તો ફેમિલી ભેગું જ જવાનું.
એવું ના હોય, બધે ભેગી મજા આવે. ફેમિલી ભેગા જવાનું એમાંય મજા હોય.
તો પછી આમ જો વાહે મારે છે ને વિડીયો લોક બંધ કર, મને કહું
બંધ
બાજુ આવા તો જો રે ન્યા દાદી બાદી નમસ્યા
બે હે. જો જો વિડીયો ઉતાર બાપ લોક ઉતારે પડી જાય.
કોણ પડી જાય? આ ઘડિયાળ તો દે બીજું નહીં.
ઘડિયાળ ભાઈ કાલે જ લઈ આવ્યો.
પણ કાલ પણ આજ તને દઈ દે.
ના ઈ નહીં જડે,
પણ કાલ આપી દઈ ત્યાં તા
ના ઈ નહીં જડે,
અરે તને બસમાં પાછું દઈ દે.
બસમાં દઈ દઈ બસ.
ના ઈ ના જડે. ઈ ઈ
અડધી કલાક, પાંચ મિનિટ,
પાંચ મિનિટ આમ જોવા દે, પણ જોવા તા દે.
હા હા ઓલો લોક ઉતારે, ઈ ખોટું જોવા નથી દેવી,
જોવા જોવા
ખાલી પાંચ મિનિટ.
નીકળીએ નહીં.
બાપા આમ.
એવું થોડું હોય,
અને એ જ ગમે લોક સિવાય.
લોકતા ધંધો હે એલા.
હા, ઉતારી લે, ઉતારી લે.
હમ તો મિત્રો આપણે બસ સ્ટેન્ડેથી જઈ દુકાને, ભાઈ નાસ્તો કરાવે તો નાસ્તો કરવા કરાવીશું ને?
હાલ હાલ,
શું કરાવી
ગમે એ કરશું. હાલ
ફાઇનલ ને પછી ફર્યો તો બે ત્રણ હજી બોલાવી લો ઓલા બેઠા ને.
હાલ ને હાલ, ચાલ.
હે પાકું રેવા દ્યો ને ભાઈ, નથી ફરસાણ ઉતારવો તો હું દસ રૂપિયાની ચોકલેટ લઈને આવતા રહી, કંઈ વાંધો નહીં.
એનું મોઢું સતાડી રહ્યો છે.
તું રેવા
જો મિત્ર લાલ ચોર થઈ ગયો છે. જો આને આને ગોરથી જોવો તમે.
એનો લાલ થઈ ગયો છે.
હરિયા ખોટી નો ના થતો નકર મારે હું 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 ક્યાં છે બધું ખોટું જ બોલે છે. નકર તને આપણે હે ને ગાઈઝ, આને હે ને આપણે મેળા મૂકી આવો.
બોલો લોગર
ઓલા ગોલા સલ્લા ગોવાના ગોલા ખાવા હોય તો તીખા મોરા ગોલા, રૂપા મોરાના ગોલા ખાવા હોય તો હાલો ને ગોલા.
ગોલા ખાવો હાલો ને, ખાટા મીઠા ગોલ.
કા એવું જ કરું ના ઈ કાંઈ નહીં ભાઈ.
નહીં તા
આના બાપ એ રડતો નહીં, છોટી સી જાન રડના નહીં.
હવે મસ્તી રેવા દ્યો. એ રડશે નહીં, રડતો નહીં.
રડતો નહીં, રડતો નહીં.
દરિયા આખું
ભેજો નહીં ચીપલી
એ વેજાનું ઘર આમાં કે છે ને,
હમણાં આવી ભયું ગયું ભયું.
આમાં વયું ગયું ને.
હા,
મને એવું લાગ્યું હતું કે વેજાનું ઘર આમાં ક્યાંક છે, તમારે જવું તો આની મુલાકાત લેવાની.
ના ના,
વેજન મળવું હોય તો આની મુલાકાત લે, આને કોન્ટેક્ટ કરવાનો.
હા આનો કોન્ટેક્ટ કરવો રવિ piprotar,
જાય ગયો વેજો
રવિ
રૂપા મોરા,
રૂપા મોરા
રૂપા મોરા વાળા,
તીખા મોરા
તીખા મોરા નામ છે એનું
તીખા મોરા
ઉપનામ છે, કઈ વાંધો નહીં.
ગામનું.
ને રવિ, હા ઓલા
આ બહુ મોટો હસ્તી છે.
ધીરે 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 મારી
આ આ હે ને આદમી બહુ મોટો હસ્તી છે, હસ્તી.
હા હસ્તી, હસ્તી નહીં હસ્તી.
હા હસ્તી, હસ્તી.
હે ભાઈ,
તમે હસ્તી છો?
હે એ રવિ, ખરેખર મળવું હોય તો અને કેવું વેજો ને.
વેજો. હા
હા કોમેડી, વેજા કોમેડી ને.
વેજાને મળવું હોય તો
હા, જો આમાં રવિ દેખાય છે જાય
આ એન ગામમાં આવ્યો તો એમ કે છે એ કોન્ટેક આની કર્યો તો
આનો ગામમાં આવ્યો તો એમ કે વેજો કોન્ટેક.
હા ભાઈ તને કહું રવિ, મસ્તી નહીં, કેટલા લે રૂપિયા એને આપણે બોલાવવો હોય તો?
હા, કોન્ટેક કરવાનો,
હા તું કેટલા લે કોન્ટેક્ટ ના?
એ આપણો bhaibandh થયો, વાંધો નહીં આવે. તમારે કોન્ટેક કરવો હોય તો આની પાસે કાંઈ નહીં.
તમારે કોન્ટેક કરવો એટલે આને કહેજો, એમાં અમારું નામ દેવાનું હાર્દિક ગોડફાળ કે રવિ કારેણા, એટલે તમને ફ્રીમાં કોન્ટેક.
હા,
બરોબર ને રવિભાઈ? રવિ પીપરોતા.
બરાબર ને?
બરોબર ને? હા પાડ દે.
હા ભાઈ, નહીં હવે
હા પાડીને પણ
નાખી આવ્યા ઉકેડામાં.
શું જો
ફરમાઈ ગયો છોકરા.
નો.
આ હે ને ઇન્ડિયન નથી,
હે હાર્દિક, બોલે કોમેડી નથી આવતી ને? નો.
ઇન્ડિયન નથી, આ ઇંગ્લેન્ડ નો છે.
ઇંગ્લેન્ડ નો છે. આવી ગયો રવિભાઈ, એ ગયા. સારું હાલ, મળીએ કાલે.
પાછા વધારે આવજો.
તો વાંધો નહીં.